જાય શું હાલત આ મિત્રો? આ પાઇપોમાંથી જ નીકળે હારા. આ બીજી વાર તરત ને તરત એક જ પાઇપમાંથી બે નીકળી ગયા, બોલો.
હા, બધી ઘણી બધી પાઇપો છે.
હજુ તો કેટલી બધી પાઇપો છે, આ રિસ્ક જો ખાલી કોમ.
હવે હા, પૂરું નહીં કરેલું.
હવે હા, પોલ નીકળેલું. Welcome back to my video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર અમે લઈને આવી ગયા છે દેશી લાઈફસ્ટાઈલ ફાર્મિંગ ખેતીકામનો વ્લોગ, બરાબર છે?
પૂછવું પડે કે ભાઈ
તો તમે જોઈ શકો છો નીતિન આવી ગયો છે પાછળ. હવે નીતિન પણ જોડાશે આપણી જોડે, કારણ કે મયુર કાકાએ થોડો ડોઝ આલેલો છે, બરાબર? એટલે જોઈ શકો છો અર્જુગાર ઘર બાજુ આવી ગયા છે. હવે જઈશું આપણે મયુરકાન ઘેર. ટ્રેક્ટરમાં ભરવાની છે પાઇપ હસવાની, ડ્રીપની પાઇપો બધે ટ્રેક્ટરમાં ભરવાની છે, બરાબર?
પાઇપ અંબાજી તો આવો બોલ ફરી ક્યાં ક્યાં તો નહીં.
લે, બ્લોગમાં કશું બોલ છે, બોલ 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 જલ્દી લે. તો મિત્રો જોઈ શકો છો તમે અર્જુનાને નવરાત્રીનું બધું ડેકોરેશન જેવું કરી છે, ફર્સ્ટ ક્લાસ. અરે હા, હારું ટોકામ પર જોજે જોજે, સેન્ડવિચ ખાઈ જશે ને. આટલું ડેકોરેશન કરી છે, બરાબર? ફાઇનલી મિત્રો આપણે મયુરકાન ઘેર આગળ આવી ગયા છે. હવે આ પાઇપ આપણે ભરવાની છે ટ્રેક્ટરમાં, આ પાઇપો ભરવાની ટ્રેક્ટરમાં, અને પછી જઈશું ખેતરમાં ટ્રેક્ટરમાં ભરી તો જઈને લોબી કરવાની.
ત્રણ જણા આવે છે કે તને યોદ્ધા આવે છે.
ત્રણ યોદ્ધા આવે છે, એમાં એક નવો યોદ્ધા છે બહુ માર્શલ આર્ટ્સ કા કરાઠા માસ્ટર વાળો. મિત્રો બંડલ નવા લેવા પડશે બે હવે, કારણ કે તમાકુ રોપવાની એટલે ગારો થોડોક ટૂંકો હશે એટલે વધારે પાઇપો જશે. ઓ શીટ,
પાયો ખુશી
રસ્તે રસ્તો.
નહીં રસ્તો.
અને હવે તાર કાયમ આવવાનો.
હા ભાઈ, એ શું પેલા વિમાનના પૈડા લઈ લે બે ટકા આવી જાય.
તાર ફોન આવી જવો જોઈએ.
પેલા બે પૈડા ઉતારવાના આપણે વિમાનના ફટાફટ.
સિયા પહેલા.
એ અલ્પો બતાવે મિત્રો, જો આખું ગોડાઉન ખચક ખચ ભરેલું છે. ભાઈ વિમાનના પૈડા ઉઠાવા બે. હેલો ગાઈઝ, તો આપણો ગાઈઝ વાળા આવી ગયા છે અત્યારે કામ કરો, બરોબર? જો તગારું આ ડ્રીપનું બધું ટ્રોલી ભરી દીધી છે, બરાબર?
હમ.
આટલું રહ્યું છે થોડુંક ભરવાનું. આપણા વ્લોગર બચારા છે એવું કામ કરે છે, મજબૂરી એટલે શું યાર, ને નીતિન? ભાટીઓમાં આવી ગયા અને પાઇપ પર લોબી કરતા હતા, પણ પાઇપમાંથી નીકળ્યો સાપ. ફરી મારો કાલે હાપ નીકળેલો, મરચીન દરું આપણે ટ્રે ઉઠાવતા હતા, ટ્રે તરે નીકળ્યો, અને આજે પાઇપ લોબી કરતા હતા, પાઇપના કૂતરામાંથી નીકળ્યો હાપ. અને હારો મારા જ હાથમાં આવી જાય જારો હોય તો મારા થી જ નીકળે હાપ. કશું કશું નારિયેળ બારિયેળ વધેરું પડશે એવું લાગે મને.
મયુર કાકા હતા એટલે ક્લિપ ના લઈ શક્યો, હું શૂટ ના કરી શક્યો, કારણ કે ભાઈ બોલે એટલે તો આમ ગતો રહ્યો છોડી દીધો. એટલે અત્યારે પાણી પીવા ઉભા એટલે.
હવે ના લખે, બસ થઈ ગયું.
ના લગતો નહીં.
તો મિત્રો
આ એટલે આ બે હાડ જવાની જો આવી જાય કમ્પ્લીટ.
હવે શું થશે? ચારસો ચાલી આવે સારું બધું.
આવી.
ટકા સોમાં ઘાલ દેવાની એ
બધાને આવે તો બધાને આવી દઉં.
કઈ ગઈ આવી જાય. આ ડ્રીપ ની પાઇપ નું ને પણ
એ જ છે, એ છે ને, એટલે તો
ટાઈટ પડે છે ને.
જો આટલી લોબી છે પાઇપ અને આટલી બીજી કરી દીધી.
પણ તો એ હારું અલ્પા આવી જાય કમ્પ્લીટ.
અને બીજા ત્રણ નવા બંડલ આવ્યા છે મિત્રો, ત્રણ ત્રણ બંડલ આપણે પેલી બાજુ આગળ એ કરવાના છે, કારણ કે આ તમાકુનો ગારો એટલે હોકળો ગારો, મરચીનું ચાર ચાહે આવે અને તમાકુનું ત્રણ ચાહે આવે, એટલે થોડી પાઇપો વધી જાય.
ઓપન થાય તો હવારમાં.
એટલે આ વખત નવા બંડલ આવ્યા. તો મિત્રો જો કોણ પીચડો અલ્પા એક માર નાખેલો, ફરી બીજું નીકળ્યો, જોઈ લો
પાઇપ લેવા માર નાખેલો પણ કમેન્ટ તો કરો ગાઈસ.
દાદા કેટલો મોટો હે, કેવું કરે કઈડવા હતા.
લે અર્જુન આ હેડો યાર.
એટલે હા, ખેતી કામમાં આવું ને આવું નીકળે, હાથવીને જ કામ કરવું પડે મિત્રો.
એ ફોન લીધો તો મારા ફોન લઈ લીધો તો કે એ તો વિડીયો ઉતારવાની એટલે રોજ
એટલે હારો માટીમાં પહે જાય લે.
રસ્તામાં જમીન જઈએ.
હમ એ તો માટીમાં જ પહે જાય મિત્રો.
આ ઉપર ચડી જવા કેટલી બીક લાગે.
ઝેરી જાનવર એટલે એને પાડી જ દેવામાં આવે.
હાલે.
મિત્રો તમે જુઓ ગાઈસ, આ એક તો અમે મારીને કરી દીધો અને હારો તરત ને તરત બીજો નીકળ્યો. જો હવે જો આ રિસ્ક કેટલું કોમમાં છે જો અલ્પા, તે તો આપું તો પાડી દીધું.
હા, પાડી દેવાના આવે. આ જે વસ્તુ છોડવાની નહીં.
જો જો મિત્રો કેટલું લાલ ચોર અને કેટલી તાકાત કરે. હવે એના એના આગલા મોઢામાં ઝેર જોવો છે, એ ઝેર આપણામાં એ થઈ જાય શું હાલત આવે મિત્રો. આ પાઇપોમાંથી જ નીકળે હારા. આ બીજી વાર તરત ને તરત એક જ પાઇપમાંથી બે નીકળી ગયા, બોલો.
હા, બધી ઘણી બધી પાઇપો છે.
હજુ તો કેટલી બધી પાઇપો છે, રિસ્ક જો ખાલી કોમ.
કેટલું રિસ્ક છે. હવે હા, બોલું નહીં કરવું હવે.
હવે હા પોલ નીકળેલું.
લેડા લેડા કરી.
તો મિત્રો તમે જોઈ શકો છો. નીતિન ટાઈમ કેટલો થયો?
ફોન નહીં લાવ્યો એટલે
એટલે એક ને બાર થઈ મિત્રો.
એકના બાદ
ખરા તાપમાં અમે જઈએ છીએ ખાતર નાખવા. જો મયુર કાકા નામથી આવી ગયા ઘેર, આવીને ખાધું અને ખાઈને હવે ડીકાભાઈ નામ ખાતર નાખવા જઈએ છે.
પૈસા બતાવ.
કોમ કોમ ને કોમ મિત્રો, બહુ ટાઈમ છે.
આ નાળ કઈ છે ખબર તમને? આ નાળ પેલો ડાયલોગ છે ને, એની ઠાઠડી બધે નર લેડર લેડર
એ ઠાઠડે બધા નરે લેડો ને લેડો
એ નાળ છે યાર તમે.
ये देखो ગાઈસ.
હા, દેખો, આ નાળ બતાવે ગાય.
ટકો લેડો બતાવે મારા.
એની ઠાઠડે બધે નર લેડર લેડર લેડર.
તો જઈએ છીએ બરાબર.
અમે કયા કરીશું.
અર્જુન કા સાયકલ. તો ફાઇનલી મિત્રો ખાતર નાખવાનું પતી ગયું છે. લગભગ કેટલા વાગ્યા બા?
બે ને બાર થઈ, એક કલાક થયો, એક ને બારે આવેલા અમે અને બે ને બાર થઈ, બરાબર. જોયેલા નીતિન, અલ્પેશ અને અર્જુન પાછળ આવે સાયકલ. તો હવે જઈએ છીએ ઘેર. ઘેર જઈને થોડોક આરામ કરીને પછી પાછા ત્રણ વાગે જઈશું મયુરકાના ખેતરમાં. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી લગભગ સાડા ત્રણ ચાર વાગવા આવ્યા. અમે આવી ગયા છે મયુરકાના ખેતરમાં પાછા. હવે બધા પાઇપો રેડી કરી દીધી છે. જો, હવે ખાલી આગળ તો નિપલમ ઘાલવાની રહી, પછી ટેસ્ટિંગ કરીને કાલ હવામાં પાણી ચાલુ થઈ જાય, બરાબર છે. આવું કામ કરીએ અમે, શું કરીએ? તાપમાં, ખરા તાપમાં તો તાપ જેવો ખાલી ખરા તાપમાં બપોર દોઢ વાગે, એક વાગે અમે ખાતર નાખવા જ્યાં, આવીને આટલો આટલું જ આરામ કરીને પછી સીધા અહીંયા આગળ આવતા રહ્યા. હવે આટલે હવે થઈ રહેવાની આટલે ચાલે. તો મિત્રો, ફાઇનલી બધું કામ પતાવી દીધું, બરાબર. હવે જઈ રહ્યા છે ઘેર. જોઈ લો, બધા બાઈકો નીકળ્યા, કાકો, નીતિન, બધા બધા. બરાબર. નીતિન, મળીએ કાલે. હા, લેડો, કન્ટિન્યુ ઘેર જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે ફરી એકવાર અર્જુન કાકાના ઘેર હતા. રાતે નહીં બંધ ધોઈને ખાઈ બંધ રેડી થઈને આવી ગયા છે. અમારે થોડુંક દાળિયાનું કામકાજ બાકી હતું. જો, અત્યારે અલ્પેશ ચેક જ કરે છે દાળિયાનું, બરાબર.
અવાજ કપાય હે.
આ રીતનું બધું દાળિયાનું અમારે લખવાનું છે હતું, કારણ કે ખાસા દાડા કામકાજ એક ધારીને ધારી ખેંચ્યું છે અમે, એટલે દાળીઓ અમુક મિસ થઈ ગયા હોય, ભૂલી ગયા હોય, એવું બધું હોય, એટલે અમારે ચેક કરી લેવું પડે, બરાબર છે.
એવું હે.
હા, આપણે મયુરકાના તો તો લખાય જ, આપણે કશું જોવાની જરૂર નહીં, પણ આ તો આપણે જોઈ રાખીએ તો સારું એમ, બીજું કશું પ્રોબ્લેમ છે નહીં. તો આપણે વ્લોગને અહીંયા હવે એન્ડ કરીશું, બરાબર છે. કારણ કે ફરી એકવાર આપણે અર્જુન ઘેર એન્ડ કરવા આવ્યા વ્લોગ, બરાબર.
થાઇરોઈડ પહેલી દવા કરાવજો, બરાબર?
તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા આવેલા હોય તો કહેવાની જરૂર નહીં, બરાબર છે, સબસ્ક્રાઈબ કરી દેજો યાર, બીજું કશું કહેવા માગતો નહીં, બરાબર.
છે ને છોકરી થાઇરોઈડ છોકરો જન્મ હતો પણ
અને વીડિયો એવું લાગે તો તમારા રિલેટિવને રિલેટિવને શેર કરી શકો છો, બરાબર.
પહેલા એની દવા કરાવજો,
અને બસ વીડિયો પૂરો જોવાનું રાખજો તો થોડોક સપોર્ટ અમને મળતો રહે તમારો, તો વહેલું અમારું કામકાજ બધું થાય, બરાબર છે.
થઈ એટલે કહું. વહેલા અહીં કરાવે ને ફેર પડે.
આપણે નોમ કમાવાનું છે, મોટું એ બનવાનું છે, બરાબર છે.
અત્યારે બચારી
એટલે જય હિન્દ, જય ભારત.